નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર મારા વાલા ધુરંધરો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean GyanLiveમાં, અને લાવ્યો છું તમારી માટે ધોરણ છ નું અંગ્રેજીનું નવું પાઠ્યપુસ્તક. જી હા, ધોરણ છ નું અંગ્રેજીનું નવું પાઠ્યપુસ્તક લોન્ચ થઈ ચૂક્યું છે અને માત્ર ને માત્ર આપણી યુટ્યુબ ચેનલ Ocean GyanLive પરથી તમને મળશે તેનું સંપૂર્ણ સોલ્યુશન, જેમાં આજે આપણે ભણીશું ધોરણ નંબર છ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું નવમું યુનિટ Techno Tour, કહેવાય કે ટેકનોલોજીનો એક પ્રવાસ, જે આપણે આપણે આજે પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ. એનો ભાગ નંબર ત્રણ આજે આપણે ભણવા જઈ રહ્યા છીએ. ભાગ નંબર એક અને બે આગળ ભણી ગયા હતા. હા, તો ચાલો ભણીએ ભાગ નંબર ત્રણ શું કહે છે. એની પહેલા ખાસ નોંધ, હા, ધોરણ છ નું આ જે નવું અંગ્રેજીનું પાઠ્યપુસ્તક છે એના દરેક યુનિટની, દરેક પ્રવૃત્તિની, દરેક એક્ટિવિટીનું સંપૂર્ણ સોલ્યુશન તમારી માટે તૈયાર છે. આખે આખું પીડીએફ ફોર્મેટમાં તમારી માટે તૈયાર છે, જે પીડીએફ તમે અમારી પાસેથી મેળવી શકશો. પીડીએફ મેળવવા માટે આપણો mobile number seven zero four six two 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 five four પર આજે જ કોન્ટેક્ટ કરો. ચાલો, filling the blanks language function કેવું કહે છે? ફિલિંગ the blanks, ખાલી જગ્યા પૂરો, using the most appropriate options, યોગ્ય વિકલ્પો પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. ચાલો તઈ ઓન મંડે, રવિવાર, સોમવારે, Hari woke up early, Hari વહેલા ઉઠી ગયો, એન્ડ વેન્ટ આઉટ, અને બહાર વયો ગયો. He was a beautiful it was a beautiful morning. He started walking in the park. તે પાર્કમાં ચાલવા લાગ્યો. It was a big park. બહુ મોટું પાર્ક હતું. He saw Mohan and Sohan there. એણે મોહન અને સોહનને ત્યાં જોયા. ખાલી જગ્યા તો આવશે ધે, તેઓ, તેઓ જે છે, they were ખાલી જગ્યા ફ્રેન્ડ. તો ભાઈ હરી ને, તો હરી માટે આવશે his, his friends, his એના ફ્રેન્ડ હતા. They enjoyed morning walk there. They finished their walk and came to Hari's home. તેણે વોક પૂરી કરીને હરીના ઘરે આવ્યા. મહેશભાઈ, હરીશ અંકલ, મહેશભાઈ કે જે હરીના કાકા છે, બ્રોટ ઓરેન્જ જ્યુસ ફોર, તો ઓરેન્જ જ્યુસ લઈ આવ્યા તેમના માટે, તેમના માટે એટલે આવશે ધેમ, ફોર ધેમ, સિમ્પલ. ચાલો, After enjoying the juice, juice પીધા પછી they studied together, તેઓ સાથે ભણ્યા. મોહન આસ્કડ હરી, do ખાલી જગ્યા do you clean your room yourself? કે શું તું તારો રૂમ તારી રીતે સાફ કર્યો? તો હરી રિપ્લાયડ, હરી જવાબ આપે છે, Yes, of course I do. Yes, હા, હું કરું છું. Even my sister helps me. મારી સિસ્ટર પણ મારી મેં મદદ કરે છે in cleaning. Actually every Sunday we clean. We we એટલે કે અમે, અમે જે છે અમારું ઘર, અમારું એટલે અવર, અમારો રૂમ જે છે સાફ કરીએ છીએ બાય હેલ્પિંગ ઈચ અધર, એકબીજાની મદદ કરતા કરતા જે છે અમે રૂમ સાફ કરીએ છીએ. Sohan and Mohan praised Hari. Sohan અને મોહને હરિના વખાણ કર્યા. ચાલો, લેંગ્વેજ ફંક્શનમાં આગળનો ટોપિક છે Complete the dialogue with options given in the bracket. કૌંસમાં પેલા ઓપ્શન મળે, ડાયલોગ જે છે કમ્પ્લીટ કરવાનો છે. ચાલો, અહીંયા આપણને ઓપ્શન આપ્યા છે Where do you live? Thank you, sir. When did you come here? How did you move away from them? What's your name? ચાલો, એવી રીતે. A young girl named Rehana lost in the fair. A kind policeman helps her to reach her parents. તો પોલીસમેન પૂછે છે શું, Where do you what is your name? તમારું નામ શું છે અહીંયા? તો રેહાના કહે છે, I am Rehana, I am lost. હું રેહાના છું, હું ખોવાઈ ગઈ છું. તો પોલીસમેન પૂછે છે, Where do you live? Where did you come from? તમે ક્યાંથી આવ્યા છો? બરોબર. તો રેહાન કહે છે, I at five in the morning. When did you come? તમે ક્યારે આવ્યા મેળામાં? તો રેહાન કહે છે, પાંચ વાગે સાંજે. પોલીસમેન કહે છે, Who was with you? તમારી સાથે કોણ હતું? તો રેહાના કહે છે, my parents. પોલીસવાળા પૂછે છે કે How did you move away from them? એમનાથી દૂર કઈ રીતે ગયા? તો રેહાના કહે છે, I wanted to see those toys. મારે પેલા રમકડાઓ જોવા હતા. So I ran to that corner. એટલે હું ખૂણામાં વહી ગઈ. પોલીસમેન કહે છે, Where do you live? ક્યાં રહ્યો છો? રેહાના કહે છે, આઝાદ નગરમાં. પોલીસમેન કહે છે, Come along. મારી સાથે આવો. I will take you there. હું તમને ત્યાં લઈ જાઉં છું. રેહાના કહે છે, Thank you, sir. Simple. ચાલો, આગળ વધીએ. Classify sentences in the given table. નીચેના વાક્યોને ટેબલમાં ગોઠવવાના છે, વાક્યોમાં ગોઠવવાના છે. જો, બે પ્રકારના વાક્યો છે, એઝ એઝ નું ટેબલ છે અને લાઈક અ નું ટેબલ છે. ચલો, આપણે અહીંયાથી જ ગોઠવતા જઈએ. He roars like a lion. Like a lion એટલે કે લાઈકમાં જશે. This the room is as cold as ice. As cold as ice, કે આ રૂમ બરફ જેવો ઠંડો છે, એઝ એઝ માં જશે. They swim like a fish. Like a fish, તેઓ માછલીની જેમ તરે છે, લાઈકમાં જશે. Shabana sings like a cuckoo. Shabana જે છે કોયલની જેમ ગાય છે, લાઈક માં જશે. They have eyes like a hawk. તેમની પાસે સમડી જેવી આંખો છે, like a, yes. Amrita is as busy as bee. Amrita જે છે મધમાખી જેટલી વ્યસ્ત છે, as busy as, as as માં જશે. Lakshmi is as sweet as sugar, કે લક્ષ્મી ખાંડ જેટલી ગળી છે. Rahim runs like a horse. Rahim ઘોડાની જેમ દોડે છે, like. It is as black as coal. તે કોલસા જેટલું કાળું છે, as black as. He jumps like a frog. Like a frog એટલે કે દેડકાની જેમ કૂદે છે. Ruby runs as fast as wind, કે રૂબી પવનની જેમ દોડે છે, as as. Iqbal works as fast as robot, કે ઇકબાલ રોબોટની જેમ કામ કરે છે. તો ચાલો, અહીંયાથી આપણે વર્ગીકરણ કરી નાખ્યું છે, બરોબર? જ્યાં મેં you shape આપ્યો છે એ એઝ એઝ વાળા વાક્ય અને લાઈક વાળા વાક્ય આપણને દેખાય જ છે. બનાવી નાખવાનું કોષ્ટક અતિશય સરળ, અતિશય સહેલું. બસ ખાલી પેલા જોઈ લેવાનું કે કયા વાક્યમાં એઝ એઝ છે, એઝ એઝ વાળા વાક્યમાં, જેમાં લાઈક હોય એ લાઈક વાળા વાક્યમાં.
ચાલો વધીએ આગળ. Arrange the words and make meaningful sentence. શબ્દોને ગોઠવો અને મિનિંગફુલ વાક્ય બનાવો. As fast as friend is a horse, my my friend is as fast as a horse, કે મારો મિત્ર ઘોડા જેટલો ફાસ્ટ છે. ચાલો, a fish she like a swims, she swims like a fish, તે માછલીની જેમ તરે છે. ચાલો, he honey as sweetly as talks, તો લખીશું he talks as sweetly as honey, કે તે મધની જેમ મધુરતાથી બોલે છે. હાલો પછી, a lion is as brave as Jitesh, Jitesh is as brave as a lion, કે જીતેશ સિંહ જેટલો તાકતવર છે. A mother like she is, she is like a mother, કે તે માતા જેવી છે, મમ્મી જેવી છે એમ. ચલો પછી, use word given, use the words, શબ્દો વાપરો, ગિવન the table, ટેબલમાં આપેલા શબ્દો વાપરો અને મેક the meaningful sentence, અને મિનિંગફુલ વાક્ય બનાવો. ચાલો, S lion, elephant, he, big, are, horse, white, swan, he runs, is. હે હા, એઝ એટલે ની જેમ, લાયન એટલે સિંહ, એલિફન્ટ એટલે હાથી, હી એટલે તે, બિગ એટલે મોટું, આર એટલે છે, બહુવચનમાં હાલે, હોર્સ એટલે ઘોડો, વ્હાઇટ એટલે સફેદ, સ્વાન એટલે હંસ, શી એટલે તેણી છોકરી, રન્સ એટલે દોડે છે, ઇઝ એટલે પાછું છે થઈ જાય, લાઈક એટલે ની જેમ, બિઝી એટલે વ્યસ્ત, બ્રેવ એટલે બહાદુર, ધે એટલે તેઓ, મંકી એટલે વાંદરો, જમ્પ્સ એટલે કૂદે છે. અ એન આર્ટિકલ છે, બી એટલે મધમાખી, યુ એટલે કે તમે, વિન્ડ એટલે પવન. હે ચાલો તઈ એક્ઝામ્પલ છે, she is as brave as a lion, બનાવીએ. હે ચાલો, he jumps like a monkey, they are as busy as a bee, you are as big as an elephant, he runs like a horse, she is as white as a swan. Simple. ચાલો હવે સરસ મજાનો વિદ્યાર્થીઓને મનગમતો ભાગ આવી ગયો, ઊભી ચાવી આડી ચાવી. હા, ઊભી ચાવી આડી ચાવી જે છે રમવાનો સમય આવી ગયો છે. ચાલો, તમારો મનગમતો ટોપિક અત્યારે હાલમાં તૈયાર છે, તો બધા વિદ્યાર્થી મિત્રોએ મને જવાબ છે ને પેલા કમેન્ટ બોક્સમાં આપવાના છે. હા, પેલા કમેન્ટ બોક્સમાં આપજો, પછી આપણે ઊભી ચાવી આડી ચાવી રમશું. ઓકે, હાલ સૌથી પહેલા આડી એટલે કે આડી ચાવી cross. He or she teaches you subjects as well as values, કે તેઓ તમને સબ્જેક્ટ્સ વિષયો અને વેલ્યુઝ કિંમતો પણ, મૂલ્યો પણ, જીવનના મૂલ્યો પણ શીખવાડે છે. કોણ હોય છે? સાત નંબરમાં જોઈ લેજો, સાત નંબરની આડી ચાવી. હાલ, you can travel by it, તમે એના વડે મુસાફરી કરી શકો છો, મુસાફરી કરી શકાય. પાંચ નંબરનું આડું વાક્ય જોજો શું છે. It is the word of enjoyment, કે ખુશીનો શબ્દ છે, એન્જોયમેન્ટ માટેનો શબ્દ છે. ત્રણ નંબરની આડી ચાવી જોજો. It is an opposite word of the hard, હાર્ડનું opposite word છે. ચાર નંબરની આડી ચાવી જોવાની છે. હાલો, ઊભી ચાવીમાં it is an opposite word of the slow, slow નો વિરોધાર્થી શબ્દ છે. ચાર નંબરની ઊભી ચાવી જોવાની. It is an opposite word for answer, answer નો વિરોધાર્થી શબ્દ છે. ઊભી ચાવી જોજો. Young ones of hen are called, હેનના જે નાના બચ્ચા હોય ને કહેવાય, તો છ નંબરની ઊભી ચાવી.
આશા રાખું છું કે બધાએ જવાબ જે છે કમેન્ટ બોક્સમાં લખ્યા હશે. ભાઈ, કમેન્ટમાં જવાબ લખવાનો સમય ના મળે તો વિડીયો પોઝ કરી દેવો, પછી લખવું. કમેન્ટમાં જવાબ લખજો. હા, ચાલો તે જોઈએ. હા, ફાસ્ટ આવશે, પછી ક્વેશ્ચન આવશે અને ચિકન આવશે. આડી ચાવીમાં ટીચર, ટ્રેન, ફન અને ઇઝી. ઓકે, આગળ વધીએ. Unscramble the letters and make meaningful words. આડાઅવળા શબ્દો, આડાઅવળા અક્ષરોને ગોઠવો અને એક સરસ મજાનો મિનિંગફુલ વર્ડ બનાવો. ચાલો, T I S I C N E T S, scientist થઈ જશે. ફોર વાંચવાની ટ્રાય કરજો, વચાશે નહીં કાંઈ. F O R C M O A B T L E, comfortable. O love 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 O L O E L V થઈ જાય છે લવ. ઓહો. Technology, T C H E Y O O N L G, technology. હુચકુ હુચકુ, H C T U O, touch. પલ્સક્યા પલ્સક્યા, P L S C I A, special. સપન્સર સપન્સર્સ, હે, પેસેન્જર થઈ જાય. સિનડકસડ સિનડકસડ, કાઇન્ડનેસ. શબ્દોને, સોરી, અક્ષરોને જે છે આડાવડા ગોઠવવાના છે. આડાવડા થઈ ગયેલા અક્ષરો છે ને એને વ્યવસ્થિત વ્યવસ્થિત સિક્વન્સમાં ગોઠવવાનું અને આવી રીતે તમે મસ્ત મજાના શબ્દો ગોઠવી શકો છો. ચાલો આગળ. Find right meanings of the following words. ચાલો, કોમ્પ્લિમેન્ટ એટલે શું થાય? તો કોમ્પ્લિમેન્ટ એટલે થાય છે ફરિયાદ. ડિઝીઝ, ડિઝીઝ એટલે થાય રોગ. હા, એક્સપેરિમેન્ટ એટલે કે અખતરાઓ, પ્રયોગો. ક્લીનનેસ, સાફ સફાઈ, સ્વચ્છતા. ટેકનોલોજી, તંત્ર વિજ્ઞાન. મેજિકલ, જાદુઈ. હા, માઇલસ્ટોન, માઇલસ્ટોન, યસ, માઇલસ્ટોન. આપણે જે વસ્તુ મેળવવા માટે જે જે મેળવવા માટે આપણે મહેનત કરતા હોય ને એને માઇલસ્ટોન કહેવાય. માર્ગ સૂચક પથ્થર, ગુજરાતીમાં માર્ગ સૂચક પથ્થર. આમ છે ને ગુજરાતી વર્ડની ઘણાને ગુજરાતી વર્ડ સમજૂતી અઘરી હોય. માઇલસ્ટોન એટલે શું થાય ખબર છે? એક ઉદાહરણ આપીને તમને સમજાવું કે dhoran છ ના વિદ્યાર્થીઓ છો, બરોબર તમે? તો તમે એવું ધાર્યું છે કે મારે એક્ઝામમાં પંચાણું ટકા લાવવા છે. શું? પંચાણું ટકા લાવવા છે. તો આ તમે તમે માઇલસ્ટોન સેટ કર્યો. શું સેટ કર્યો? માઇલસ્ટોન. તમે એક ધ્યેય નક્કી કરીને બેઠા છો કે મારે પંચાણું ટકા મેળવવા છે. It is your milestone. શું છે? આ તમારો માઇલસ્ટોન છે. ઓકે, ચલો, ગુજરાતી માઇલસ્ટોન પથ્થર. ક્યુરિયોસિટી, જિજ્ઞાસા, માં જાણવાની ઈચ્છા, જિજ્ઞાસા.
ચાલો, Let's play. ચાલો રમીએ. બોર્ડ રેસ. શું રમવાનું છે? ગેમ છે, રમીએ. રમતા શીખવાડી શકું, રમાડી તો નહીં શકું અહીંયા, પણ કાંઈ નહીં. ચાલો, શિક્ષક વિદ્યાર્થીને અ બોર્ડ રેસ રમત રમાડશે. વિદ્યાર્થીઓના બે જૂથ પાડશે, બે બે ટીમ પાડવાની, બ્લેકબોર્ડ સામે ઊભી રાખી દેવાની. શિક્ષક એક બે ત્રણ બોલશે અને એક બે ત્રણ કાઉન્ટ સાથે જ તેઓ બોર્ડ પર એઝ, એસ, જસ્ટ લાઇક વાળા વાક્યો લખશે. બે ટીમ બે ટીમ વચ્ચે ત્યાં પાડ દેવાનો લીટો, એક બાજુ ટીમ એ, એક બાજુ ટીમ ઈ, બરોબર? એઝ, એસ, જસ્ટ લાઇક વાળા વાક્ય લખશે ને જે જૂથ બે મિનિટમાં સૌથી વધુ વાક્ય લખે એ જીતી જશે. Jump like a monkey, run like a horse, he is as busy as a bee. બરોબર? એવી રીતે જે જે વધારે વાક્ય લખી શકે એ જીતી ગયા. બહુ સિમ્પલ ગેમ છે, બરોબર? આ ગેમ તમે રમી પ્રેક્ટિસ કરવા માટે આપણું કમેન્ટ બોક્સ છે, બરોબર? જેટલા વધારે આવડે એટલા વાક્ય કમેન્ટ બોક્સમાં લખવાના પ્રેક્ટિસિંગ માટે. ચાલો, Study the example and make dialogue using the words. ચાલો, એક્ઝામ્પલ જો આપણને આપ્યું છે એના આધારે બીજા ડાયલોગ બનાવો. અજય કહે છે, "Hello carpenter uncle, what is your name?" Hello carpenter, તમારું નામ શું છે? રહીમ કહે છે, "My name is Rahim. My I am Rahim." હું રહીમ છું. અજય કહે છે, "What is that in your hand?" તમારા હાથમાં શું છે? તો રહીમ કહે છે, "It's a saw." કરવત છે. અજય કહે છે, "What do you do with it?" એની સાથે તમે શું કરો? તો રહીમ કહે છે, "I cut wood with it." એનાથી હું લાકડું કાપું. અજય કહે છે, "How do you use it?" તમે કેવી રીતે યુઝ કરો છો? રહીમ કહે છે, "I make furniture." હું ફર્નિચર બનાવું છું. અજય કહે છે, "That's nice." બહુ સારું કહેવાય હો. હા, ચાલો ચાલો હવે ડોક્ટર તો એવી રીતે શું વાપરશે? સ્ટેથોસ્કોપ વાપરશે, એક્ઝામિન કરશે પેશન્ટને. ફાર્મર ટ્રેક્ટર વાપરશે, પ્લગ કરશે, ખોદશે, ગ્રો ક્રોપ્સ વાવશે અને સ્પ્રેડ. ટેલર જે છે પેર ઓફ સિઝર, કાતર વાપરે છે, કટ ક્લોથ, કાપડ કાપે છે અને એને સીવે છે. ટીચર બુક્સ એને ભણાવે છે, ટીચ કરે છે સ્ટુડન્ટ્સને, વિદ્યાર્થીઓને ક્લાસરૂમની અંદર. ગાર્ડનર છે, માળી છે, પેર ઓફ સિઝર શું વાપરે છે? કાતર વાપરે છે વૃક્ષો ઉપર અને વોટર પ્લાન્ટ્સ, છોડવાને પાણી પાય છે. તો આ શબ્દોની મદદથી જે છે તમારે હોમવર્કની અંદર આ ડાયલોગ બધા બનાવવાના છે. ઓકે, તૈયાર રહેજો. ચાલો, Study the picture and describe the incident using the given clues. ચાલો, પહેલામાં શું થઈ રહ્યું છે? તો ભાઈ, પહેલામાં boy was walking on the road. એક છોકરો રોડ ઉપર ચાલતો હતો. He had a toy aeroplane in his hand. એના હાથમાં રમકડાનું વિમાન હતું. બીજા ચિત્રમાં શું થાય છે? Suddenly he heard his friends calling him. અચાનક એ જોવે છે કે એનો ફ્રેન્ડ એને બોલાવે છે. They were on the other side of the road. એ રોડની બીજી બાજુ હતા. They were waving their hands, calling him. એ પોતાને વેવ કરતા હતા અને બોલાવતા હતા એને, અહીંયા આવ, અહીંયા આવ એમ. ચાલો, છોકરો શું કરે છે? The boy also waved his hand. પોતાના ફ્રેન્ડ્સને પણ આમ વેવ કરે છે. Without looking to his right, પોતાની જમણી બાજુ જોયા વગર, રાઈટ ઓર લેફ્ટ, ડાબે જમણે જોયા વગર, he ran cross the road. દોડે છે અને ભટકાઈ જાય છે. He met with an accident. He was hit by a speeding car. ચાલતી ગાડી સાથે ટકરાઈ જાય છે.
પછી શું થાય છે? He was taken to the hospital. એને હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે. He had fractured his left leg. એના ડાબા પગમાં વાગ્યું હોય છે. He had a minor injury on the head. અને માથામાં થોડુંક એવું વાગ્યું હોય છે. શું શીખવા મળ્યું? My learning from this picture story. આ ચિત્ર વાર્તામાંથી શીખવા મળ્યું that we should be careful while crossing a busy road. Road cross કરતી વખતે ધ્યાન રાખવાનું. We should look to our left and our right before crossing the road. Road cross કરતા પહેલા ડાબે જમણે જોવાનું, આમ તેમ જોવાનું. Always use a zebra crossing to cross the road safety. Safely road cross કરવો હોય તો ઝીબ્રા ક્રોસિંગ નો યુઝ કરવાનો, આ ભૂલાય નહીં હો ભાઈ. હા, ચાલો હવે do it yourself. આ વસ્તુ જાતે કરવાની છે તમારે. Find out following information from internet. ઇન્ટરનેટમાંથી નીચેની માહિતી એકત્ર કરો અને તમારા, હા, પાછું ઇન્ટરનેટ વાપરતી વખતે તમારા પ્રેઝન્સ ઓફ your parents, તમારા માતા પિતાની હાજરી કે શિક્ષકની હાજરી જરૂરી છે. કે કયું સાધન અત્યારે વપરાય છે નવું? કે ચાલો, કોમ્યુનિકેશન, વાતચીત કરવા માટે વિડીયો કોલિંગ છે, ફાઈવજી નેટવર્ક છે. ઓટોમોબાઈલમાં તો કે ઇલેક્ટ્રોનિક કાર્સ છે, સેલ્ફ ડ્રાઇવિંગ ટેકનોલોજી આવી ગઈ છે. મેડિસિનમાં ટેલિમેડિસિન્સ અને રોબોટ સર્જરી છે. ટ્રાન્સપોર્ટેશનની અંદર મેટ્રો રેલ અને જીપીએસ નેવિગેશન છે. એજ્યુકેશનની અંદર ઓનલાઈન લર્નિંગ, સ્માર્ટ ક્લાસરૂમ આવ્યા છે. Home appliances smart, smart T V, automatic washing machine આવ્યા છે. એગ્રીકલ્ચરમાં ડ્રીપ ઇરિગેશન અને ડ્રોન ફાર્મિંગ આવી ગઈ છે. તો બસ વાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. પણ એની પહેલા એક ખાસ નોંધ, સ્પોકન ઇંગ્લિશનો કોર્સ. જી હા, હવે angreji બોલવું પણ થશે સરળ. સ્પોકન ઇંગ્લિશનો કોર્સ માત્ર ને માત્ર એકસો ને પચીસ રૂપિયામાં તમે અમારી પાસેથી મેળવી શકશો. વધુ માહિતી માટે આપણો mobile number seven zero four six two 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 ચાર વાર આવશે two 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 five four પર આજે જ કોન્ટેક્ટ કરો અને વધુ માહિતી મેળવો. બસ વાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે dhoran છ યુનિટ નંબર નવ Techno Tour પૂર્ણ કર્યું. મળીશું આવતા વિડીયોમાં આવી જ એક સરસ મજાની સમજૂતી સાથે યુનિટ નંબર દસની શરૂઆત કરીશું. વિડીયો ગમ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો તમારા વહાલા વિદ્યાર્થી મિત્રોમાં શેર કરો, લાઈક કરો અને જો ચેનલમાં નવા હો, પરિવારમાં હજી જોડાણ નથી તો ચેનલને સબસ્ક્રાઇબ કરવું પણ જરૂરી છે, તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.